અને છેલ્લી વાત સરકારના એક એવા નિર્ણયની કરીએ જે બે દિવસ પહેલા લેવાયો અને પછી એના આધારે કહેવાયું કે અર્થતંત્ર હવે બહુ સરસ થઈ જવાનું છે. અર્થતંત્ર એટલે સરસ થવાનું છે કેમ કે સરકાર કર્મચારીઓને બહુ બધા રૂપિયા આપવાની છે અને પછી કર્મચારીઓ એ રૂપિયા માર્કેટમાં વાપરવાના છે અને બજારમાં ફરતા એ રૂપિયાથી આપણું અર્થતંત્ર છે એ ફૂલ ગુલાબી તરફ પાછું વળી જશે. એ વાસ્તવિકતાને ઇગ્નોર કરવાની છે આપણે કે ડોલરની સામે રૂપિયો છ્યાસી રૂપિયાને એકસઠ પૈસા પર પહોંચી ગયો છે. છ્યાસી રૂપિયાને એકસઠ પૈસા પર રૂપિયો પહોંચી ગયો છે. મોંઘવારી અતિશય વધી રહી છે. આપણે ચારેય બાજુ અર્થતંત્રની એવી પરિસ્થિતિમાં ફસાઈ રહ્યા છીએ કે આપણી પાસે એ જ જવાબ નથી કે આટલી મોંઘી જો સરકાર ખરીદી કરશે તો એ બધું આપણા પર મોંઘું પડવાનું છે. આરબીઆઈ એવું કહી રહી છે કે પૈસા વાપરો, પૈસા વાપરવા માટે સરકાર જે એક દિવસ પહેલા ના પાડતી હતી કે અમે ફરીથી પગાર ભથ્થું વધારવામાં કે વેતન વધારવામાં, આઠમું પગાર પંચ આપવામાં અમારી માન્યતા નથી અથવા ઈચ્છા નથી અમારી, એક દિવસ પછી અચાનક એમને કદાચ સપનું આવે છે કે ભાઈ દિલ્હીમાં ચૂંટણી છે, દિલ્હીમાં સરકારી કર્મચારીઓ છે, કશુંક તો એવું કરવું પડશે કે જેથી આખા દેશના કર્મચારીઓ સરકાર પર ખુશ થઈ જાય, એટલે સરકાર આઠમા પગાર પંચની જાહેરાત કરે છે, બે હજાર છવ્વીસથી એ લાગુ થવાનું છે. અને સરકાર એ આધાર પર કહી રહી છે, એજન્સીઝ એ આધાર પર કહી રહી છે કે કર્મચારીઓને નવા પૈસા મળશે અને એ નવા પૈસા મળ્યા પછી એ લોકો એ પૈસા વાપરશે અને એટલે જ પૈસો બજારમાં ફરતો રહેશે અને અર્થતંત્રમાં તેજી આવી જશે. સરકારી કર્મચારીઓની સંખ્યા કેટલી અને એ સંખ્યા સામે એમને ચૂકવાતો પગાર કેટલો? સરકાર ખૂબ ખર્ચો કરી રહી છે. સરકાર આઠમું પગાર પંચ આપી રહી છે, જે લોકોને પગાર એમનો વધવાનો છે એ લોકો ખૂબ ખુશ થશે અને થવા પણ જોઈએ, એમને ખૂબ અભિનંદન. કામ કરે માણસને એને મહેનતના પૈસા મળે તો એને ખુશ થવું જોઈએ. પણ આપણી પાસે શું એ સમજણ છે કે કેટલી અસમાનતા ઊભી થઈ રહી છે પગારોમાં? એ જ સરકારી સિસ્ટમમાં જ્યાં મોટાભાગના કર્મચારીઓ કોન્ટ્રાક્ટ પર કામ કરે છે, એવા અનેક કિસ્સા છે. ચોવીસ હજાર પગાર કરવાનો, બાર હજાર પાછા લઈ લેવાના, બાર હજાર પગારમાં મજૂરની જેમ એટલું ખતરનાક એની પાસે શારીરિક અને માનસિક શ્રમ કરાવવાનો અને એને મિનિમમ વેજ નહીં ચૂકવવાનો, એક જે મૂળભૂત વેતન એને મળવું જોઈએ એ નથી આપી રહી સરકાર. ચોવીસ હજાર આપીને એજન્સીઝ બાર હજાર પાછા લઈ રહી છે અને બીજી બાજુ એ જ ઓફિસમાં એ જ પ્રકારનું ને કદાચ એનાથી પણ ઓછું કામ કરતા માણસનો પગાર સરકાર વધારી રહી છે. વોટ જોઈએ છે. સંગઠિત એક શક્તિ છે જેનો પગાર વધ્યો અને જે લોકો દિલ પર હાથ મૂકીને એવું કહે છે કે અમે અમારા કામનો પગાર લઈ રહ્યા છીએ, એમને ખૂબ અભિનંદન. ઘણા બધા એવા અધિકારીઓ છે કે જે દિવસ રાત કામ કરે છે, ખૂબ મહેનત, પ્રતિબદ્ધતા અને નિષ્ઠાથી કામ કરે છે. સરકારી કચેરીમાં બેસીને કામ કરતા હોય એટલે એસી ઓફિસમાં બેસીને માણસ કામ ન કરતું હોય એવું ન હોય, પરસેવો પાડો તો જ એને કામ કહેવાય એવું પણ ન હોય. એટલે એમનો પગાર જે હવે ચાર લાખ થવાનો છે કે ત્રણ લાખ થવાનો છે એ બહુ જરૂરી છે, એમને મળવો જોઈએ એટલો પગાર. પણ એવા અનેક અધિકારીઓ છે જેના માટે એ વધેલો પગાર ભેગો કરીએ ને તો પણ એના નખની ટોચ નથી થતી, કેમ કે તો બીજી રીતે પણ એટલા બધા રૂપિયા કમાઈ રહ્યા છે. એકવાર એક ખૂબ વરિષ્ઠ નેતાને એ પ્રશ્ન પૂછ્યો હતો કે કરપ્શન સમય સામે તમે આ બધા આટલા બધા છે એની સામે કાર્યવાહી ક્યારે કરશો? એમણે હસતા હસતા જવાબ આપ્યો હતો. એ હસવામાં એમની પીડા છલકાતી હતી. એમનો જવાબ એ હતો કે જો બધાની સામે કાર્યવાહી કરશું તો સરકાર કોણ ચલાવશે? એ એમનું ફ્રસ્ટ્રેશન બતાવે છે કે સરકારમાં જે વ્યક્તિઓને આટલો બધો પગાર મળી રહ્યો છે, શું એ લોકો એ પગારને જસ્ટિફાઈ કરે છે? આઠથી પાંચ નોકરી કરે એની સામે સવાલ નથી. કોર્પોરેટમાં સિત્તેર કલાક કામ કરવી કે નેવું કલાક કામ કરવું ને કેટલું કામ કે કેટલું કામ કરવાથી એટલો પગાર મળશે એની ચર્ચાઓ થઈ રહી છે. એટલા બધા ફ્રસ્ટ્રેશનમાં અને અકળામણમાં માણસો ખૂબ ભણ્યા પછી જીવી રહ્યા છે. આપણે એવું કહીએ છીએ કે સરકારી પરીક્ષાઓમાં આપણે હવે કોમ્પિટિશન નહીં વધારવી જોઈએ, પ્રાઇવેટ સેક્ટરને આપણે એટલું બધું મજબૂત કરવું જોઈએ. પ્રાઇવેટ સેક્ટરમાં ત્રણ લાખ પગાર ક્યારે થાય માણસનો? એ કેટલી મહેનત કરે, કેટલું ભણે, કેટલી એનો બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કરે, કેટલા કોર્પોરેટ પોલિટિક્સમાં અંદરો અંદર થાય અને થાકી જાય, એની રજાઓ પૂરી થાય ને એની ઉપરની એક રજા પણ એને મળે તોય એને તકલીફના સમસ્યાઓ સામે આવે, ત્યારે એ મહિનાના ત્રણ લાખ પગાર પર પહોંચે છે. સરકાર જે રીતે પગારનો વધારો કરી રહી છે એ અધિકારીઓનો અને કર્મચારીઓનો હક છે, પણ માત્ર એનાથી જ અર્થતંત્ર ફૂલ ગુલાબી નથી થઈ જવાનું. એ અસમાનતા જો સરકાર જ્યાં સુધી દૂર નહીં કરે અને એ એક સિસ્ટમ નહીં હોય આપણી પાસે, એટલે ડોજ ત્યાં તો અમેરિકામાં તો કહી દીધું કે ડિપાર્ટમેન્ટ ઓફ ગવર્મેન્ટ એફિશિયન્સી, કે સરકાર કેટલી પ્રતિબદ્ધતાથી કામ કરી રહી છે, ખોટા ખર્ચા ક્યાં થઈ રહ્યા છે, એ બધાનું નિયંત્રણ રખાશે. એ જોવાશે કે શું આપણી પાસે આપણે એટલા સ્ટાફની જરૂર છે અને આપણી પાસે જેટલા સ્ટાફની જરૂર છે એના કરતાં વધારે છે કે ઓછો છે, ઓછો છે તો શું એ પૂરી પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યા છે, અને જો એ નથી કરી રહ્યા તો એ સરકારી પગાર શું કામ ખાઈ રહ્યા છે? સરકારી કર્મચારીઓ સરકારના જમાઈ બની જાય અને સરકાર એ જમાઈને બસ એમ આ પેલું ગાયને દૂધ પેલું પાણી પીવડાવે ને ત્યારે પેલું કે પોહે પોહે એમ કરીને દૂધ પીવડાવે, પાણી પીવડાવે રાખે, જેથી એ સારું દૂધ આપે. એ સારું દૂધ આપે અને પોહે પોહે સરકાર કરે તો સમજ્યા. પણ જો સરકાર એવું કહી રહી છે કે એમની સિસ્ટમ એટલે એફિશિયન્ટલી કામ નથી કરતી કેમ કે એ કર્મચારીઓ જેમને સરકાર જ કર્મયોગી કહે છે, એ કર્મયોગીની જેમ કામ નથી કરી રહ્યા, એ પોતાનો પગાર જસ્ટિફાઈ નથી કરી રહ્યા, એ પ્રાઇવેટ સેક્ટરમાં આ જ ક્ષમતા કે આ જ પ્રકારનું કામ કરતા તો શું એક પ્રાઇવેટ કંપની એમને એટલો પગાર આપતી? જો એનો જવાબ ના છે તો સરકાર કયા આધાર પર એવું માનીને બેસી છે કે એ પગાર આટલો આપી દેવાથી અર્થતંત્ર બહુ જ સરસ થઈ જવાનું છે? પગાર શું માત્ર પગારથી જે કર્મચારીઓ કમાઈ રહ્યા છે? અને જો એમના કમાવાથી અર્થતંત્ર ફૂલ ગુલાબી થવાનું હોય તો બોર્ડરના જિલ્લાના અધિકારીઓને પૂછી લેજો એ કેટલા કમાય છે, અને એ જેટલા કમાય છે એટલા શું માર્કેટમાં પૈસા આવી રહ્યા છે? વિદેશોમાં એ તો નાણાં રોકાઈ રહ્યા છે, એ નાણાંનો ભારતને શું ફાયદો થઈ રહ્યો છે? આ કોઈ પ્રશ્નનો સરકાર પાસે જવાબ નથી. એવરેજ સેલેરીના આંકડા પણ મારે તમને કહેવા છે. ક્યાં ફરવા જવું અથવા ક્યાં રહેવા જવું, ફરવા જવા કરતાં એ પ્રશ્ન એ છે કે ભારતીયો તો જે આઠ કરોડ રૂપિયા કમાય છે, મિલિયોનર બને છે, તો ભારત છોડીને જઈ રહ્યા છે. હજારો માણસો છે દેશ છોડી રહ્યા છે, દુબઈમાં જઈ રહ્યા છે, અમેરિકા જઈ રહ્યા છે, કેનેડા હવે થોડું ઓછું થયું છે પણ જવાના છે. યુનિવર્સિટીનો કેનેડાનો ડેટા આવ્યો છે પરમ દિવસે કે જેમાં પચાસ હજાર જેટલા લોકો એવા છે કેનેડામાં, ઓલ ઓવર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ આવ્યા છે, વિદ્યાર્થીઓ આવ્યા ભણવા, યુનિવર્સિટીઝમાં એડમિશન લીધા અને પછી ક્યારેય યુનિવર્સિટીમાં આવ્યા જ નહીં એ ભણવા. એમાંથી વીસ હજાર ભારતીય વિદ્યાર્થીઓ છે કે જે આવ્યા કેનેડા, યુનિવર્સિટીમાં એમણે એડમિશન લીધું અને પછી કોલેજમાં ગયા જ નહીં. એ સંભાવના એ છે કે કાં તો કેનેડામાં જે ગુમ થઈને ક્યાંક નોકરી કરવા માંડ્યા છે અને ક્યાં તો એ બોર્ડર પાર કરીને અમેરિકા જતા રહ્યા છે. તો એ પરિસ્થિતિ પણ આપણી સામેની છે ને વાસ્તવિક છે. આપણે મોટી વાતો કરીશું ને બહુ સરસ વાતો, એ નેરેટિવ સેટ કરવાથી વાસ્તવિકતા નથી બદલાતી. વાસ્તવિકતા હોય ને તમને નેરેટિવ એ વાત સુધી પહોંચાડવામાં મદદ કરતો હોય છે. હકીકત એ છે કે જેની પાસે પૈસા આવે છે એને ભાગી જવું છે. એ ભાગી જાય છે તો ક્યાં ભાગે છે? સ્વિટ્ઝરલેન્ડ, લક્ઝમબર્ગ, સિંગાપુર અને અમેરિકા ચાર દેશ એવા છે જેની એવરેજ સેલરી, એટલે સ્વિટ્ઝરલેન્ડની સેલરી છે સાડા પાંચ લાખ એવરેજ મહિનાની સેલરી ત્યાં મળે છે. લક્ઝમબર્ગ, સિંગાપુરમાં પણ સરસ મળે છે. અમેરિકામાં પણ ચાર લાખ જેટલી એવરેજ મહિનાની સેલરી હોય છે અને એવરેજ જે કામ કરતા માણસો છે એનું એવરેજ કાઢો ત્યારે એ સેલરી છે. ભારતની સેલરી છે, ભાસ્કરનો એક આર્ટિકલ વાંચી રહી હતી જેમાં લખ્યું હતું ઓગણપચાસ હજાર ભારતીયોની ઓગણપચાસ હજાર સેલરી હોય છે મહિનાની, અને એ પણ માત્ર નોકરી કરતા માણસોની. અને એ નોકરીમાં એક આઈએએસના પગારથી લઈ સીઈઓના પગારથી લઈને પ્યુનના પગાર સુધીનો બધો પગાર આવ્યો અને એની એવરેજ કાઢીએ ત્યારે ઓગણપચાસ હજાર થાય છે. એક જ ઓફિસમાં એક જ પ્રકારનું કામ કરતા બે માણસોની પગારની અસમાનતા સરકારને સારી રીતે કામ નથી કરવા દેતી. એક બાજુ અનેક માણસો એવા છે કે જે થોડા પગારની આશાએ સરકારની પાસે મીટ માંડીને જુએ છે કે અમે કોન્ટ્રાક્ટ પર કામ કરીએ છીએ, અમારું પીએફ અમારે નથી જોઈતું એમ જબરદસ્તી લખાવી દેવામાં આવે છે, અમને પીએફ પણ નથી મળતું, અમારી હાલત ખરાબ છે, ચોવીસ હજાર આપીને બાર હજાર પાછું લઈ લેવામાં આવે છે. પ્રાઇવેટ સ્કૂલમાં જે માણસો નોકરી કરે છે, પ્રાઇવેટ કોલેજમાં જે લોકો નોકરી કરે છે, પ્રાઇવેટ કોલેજમાં નોકરી કરતા પ્રોફેસર એમને ત્રીસ હજાર અકાઉન્ટમાં પગાર આપવાનો, વીસ હજાર પાછા લઈ લેવામાં, દસ હજારમાં કામ કરાવે છે. પેલો માણસ પણ દસ હજારમાં કામ એટલે કરી રહ્યો છે કેમ કે એની પાસે બીજી કોઈ સ્કિલ જ નથી. સ્કેમ તો એની સાથે થયો છે. જે લોકો કહે છે ને કે શું કામ સરકારી નોકરી જ જોઈએ છે, સરકારી નોકરી સિવાય બીજો કોઈ રસ્તો નથી દેખાતો, એમને તો કંઈ કરવું જ નથી, કંઈ આવડતું જ નથી, હવે એમને કોઈ પટાવાળા બનો નહીં બને, પણ શું કામ બનશે? એન્જિનિયરિંગ કર્યા પછી કોઈ શું કામ પ્યુન માટે એપ્લાય કરશે? પણ હા, એ સરકારી પ્યુન હશે તો એપ્લાય કરશે, કેમ કે એનો એ પગાર આઠમા પગાર પંચમાં ચાળીસ હજાર પહોંચી જવાનો છે. એ સરકારી કર્મચારી બનવા કે સરકારી પ્યુન બનવા પણ તૈયાર છે, પણ એ દસ હજારમાં ત્યાં નોકરી એટલે નહીં કરે કેમ કે એને નથી પોસાતું. એ કરે છે તો ત્યાં મજબૂરીમાં નોકરી કરી રહ્યા છે વીસ વીસ હજારમાં, કેમ કે એણે એમટેક કર્યું છે, આખું એમટેક ભણ્યા પછી ખબર પડી છે કે એની સાથે લિટરલી સ્કેમ થયો છે. એની પાસે સ્કિલ કે કૌશલ નથી, તો શું એ કોલેજે શીખવાડીને એનામાં નથી? તો જવાબ ના છે. એનો સિલેબસ એટલો આઉટડેટેડ એને ભણાવવામાં આવ્યો, પ્રેક્ટિકલના નામ પર એની સાથે મજાક કરવામાં આવી, એ લોકો પાસ કરીને બહાર નીકળ્યા, એન્જિનિયરિંગ કર્યા પછી ને એમટેક કર્યા પછી નીકળ્યા તો ખબર પડી કે એમની પાસે એ કૌશલ જ નથી જે માર્કેટની જરૂરિયાત છે. એટલે આજે હું પચાસ માણસના ઇન્ટરવ્યૂ કરીશ પણ મને એમાંથી પાંચ પણ મળશે કે કેમ એ ખબર નથી, એવા માણસો કે જેને કામ કરતા આવડતું હોય અથવા જેને કામ કરવું હોય.
આ બંનેમાંથી એક પણ નથી. કામ કરવું પડશે, આંખ બંધ કરીને સરસ રીતે કામ કરવું પડશે એવી પરિસ્થિતિ નથી. તક બહુ જ બધી છે, પણ એ બેરોજગારી એવી બેરોજગારી છે કે જ્યાં માણસો ઈચ્છા પ્રમાણેનું કામ નથી મેળવી શકતા અને કામ મળે છે તો કામ કરી નથી શકતા. આ સમસ્યાઓને આપણે એડ્રેસ કરવાની જગ્યાએ આપણે પ્રમોટ કરી રહ્યા છીએ રેવડી કલ્ચરને. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે એમણે મેનિફેસ્ટો જાહેર કર્યો, એમાંય મફતની વાત કરી, એ જ મેનિફેસ્ટો એટલે ઓલમોસ્ટ કોપી છે જે આમ આદમી પાર્ટી કરી રહી છે. કોંગ્રેસ પણ એ દિશામાં છે. બધા જ લોકો બધું જ ફ્રીમાં આપવા માંગે છે. ફ્રીના પૈસા આવશે ક્યાંથી? દેશમાં કેટલા ટકા માણસો ઇન્કમ ટેક્સ ભરી રહ્યા છે? કેટલા માણસો છે કે જે પરિસ્થિતિમાં છે કે ટેક્સ ભરી શકે? ખેડૂતોની એ હાલત નથી કે તમે એની પાસેથી ટેક્સ વસૂલ કરી શકો. ખેતી ટેક્સ ફ્રી છે ને તોય ખેડૂત નુકસાનમાં છે. આવી પરિસ્થિતિમાં એ અમુક ટકા માણસો કે જે દરેક નાની વસ્તુમાં ટેક્સ આપી રહ્યા છે ને તમારે દરેક નાની વસ્તુમાં ટેક્સ એટલે લેવો પડે છે કેમ કે તમે એની પાસેથી ટેક્સ લેવાનું કલ્ચર રાખ્યું જ નથી, જે માણસો હકદાર હતા ટેક્સ આપવાના. અને અંતે તમે શરૂ કરી દીધું છે રેવડી કલ્ચર. અને હવે એટલી બધી સ્પર્ધા થઈ ગઈ છે કે કોને રેવડી કહેશું ને કોને પ્રસાદ કહેશું. જે ભારતીય જનતા પાર્ટીએ છેક સુધી આમ આદમી પાર્ટીની ખૂબ ટીકા કરી એવું કહીને કે આ રેવડી છે, આ રેવડી છે, હવે એ પ્રસાદની જેમ આપી રહી છે. તુમ કરો તો લીલા, હમ કરે તો કેરેક્ટર ઢીલા જેવું થઈ રહ્યું છે. એટલે ચારેય બાજુ રેવડી અને કોઈક એને પ્રસાદ કે ને કોઈક એવું કે જરૂરિયાતની યોજનાઓ છે, એના નામ પર દેશમાં જે ફ્રીબીઝનું કલ્ચર સેટ થઈ રહ્યું છે આપણને વેનેઝુએલાની દિશામાં ન લઈ જાય એ વધારે મહત્વનું છે. વેનેઝુએલા અમેરિકાની એકદમ નજીકમાં આવેલો એટલો સુંદર દેશ છે, એની પાસે એટલી બધી આર્થિક સંપદા છે, એના પેટાળમાં સોનું છે, મતલબ ત્યાં ઓઇલ છે, અને એ પેટાળમાં એટલી બધી એટલી બધી ખાણ ખદાન, એટલું બધી સંપત્તિ હોવા છતાં, કુદરતી એટલી સંપત્તિ હોવા છતાં એ કાઢવાના પૈસા નથી વેનેઝુએલા પાસે. કેમ કે એક વખતે ત્યાં દેશના દેશના શાસકે નક્કી કર્યું કે આપણે બધાને ઘણું બધું ફ્રીમાં આપી દઈશું, અને એકવાર જ્યારે ફ્રી મળે છે ત્યારે જનતા એવું સમજે છે કે એ તો એના પપ્પાનું છે, લખી આપ્યું છે તો મળવું જ જોઈએ. અને જ્યારે મારી પેઢીમાં લખી આપેલી આ ફ્રીની વસ્તુઓ છે એવું જનતા સમજવા માંડે, કર્મચારીઓ કામ કર્યા વગર એ વાતને પોતાનો અધિકાર સમજવા માંડે, સામાન્ય માણસ પણ એવું સમજવા માંડે કે ત્રણ હજાર તો મને મહિને મળવા જ જોઈએ, આ તો મારો હક છે, તમે એ યોજનાઓ બંધ નથી કરી શકતા ક્યારેય. અને જ્યારે બંધ નથી કરી શકતા ત્યારે દેશનું અર્થતંત્ર કેવી રીતે ગતિ કરી રહ્યું છે એ વાત તો સરકાર એક દિવસ કદાચ ખૂબ વિસ્તારથી જવાબ આપે એવી અપેક્ષા રહેવાની છે. એક છ્યાસી રૂપિયા અને એકસઠ પૈસા પર રૂપિયો પહોંચી જાય, મોંઘવારી માઝા પર માઝા મૂકી દે પોતાની, તોય દરેક સરકારો એવું કહે કે અમે બધું ફ્રીમાં આપવાના છીએ, તો એ દેશનું અર્થતંત્ર ગતિ તો નથી કરી રહ્યું. આપણી પાસે બે રસ્તા છે, ખૂબ મજબૂત અર્થવ્યવસ્થા બનવાનો અને કાં તો વેનેઝુએલા જેવી દિશામાં જવાનો. અપેક્ષા રાખીએ કે આપણી સરકારો અને દરેક પક્ષો આપણને જવાબ આપે કે તમારે અમને મફતમાં ત્રણ હજાર રૂપિયા આપવા છે કે તમારે હકની નોકરીઓ પેદા કરવી છે. એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, facebook પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો અને સૌથી મહત્વની વાત, રસ્તા પર થૂંકવાનું બંધ કરો. નમસ્કાર.